બાયડ વિધાનસભામાં ત્રણ પંચાયતો સમરસ થઈ અને એક આ ચોથી ફતેપુરા પંચાયત એ પણ આજે અ, સમરસ થવા થઈ જઈ રહી છે. તમામ સભ્યો અને ઉમેદવાર સાથે આખું ગામ ફતેપુરા પંચાયતના તમામ નાગરિકો અહીંયા ઉપસ્થિત છે. ફરીથી મહિલા ઉમેદવાર તરીકે આ ચારમાંથી ત્રણ મહિલા સરપંચની નિયુક્તિ સમરસ થઈ અને બિનહરીફ થઈ છે, તેમને અભિનંદન પાઠવું છું. સાથે સાથે તમામ બીજી બાકી રહેલી પંચાયતોને પણ સમય ખૂબ નજીક છે, સમય પણ છે તમારી પાસે. જેટલા લોકો ઉમેદવારી પત્ર ભરેલા છે અને એમને પણ વિનંતી કરું છું કે તમે સમરસ કરો. આજે આનંદની વાત એ છે કે બાયડ તાલુકામાંથી ચાર પંચાયતો સમરસ થઈ છે. સાથે સાથે આ ચારે પંચાયતોને દસ લાખ રૂપિયાની જે સહાય આપવાની વાત છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી, હું ચોક્કસથી અમને આપવાનો છું ને એનાથી પણ વધુ મદદ કરવાની જે વાત હશે તો એમાં ચોક્કસથી આપણે મદદ પણ કરીશું. સાથે સાથે સરકારશ્રી તરફથી મળતી જે પણ સહાય છે એ સહાય મહિલા સરપંચને ચોક્કસથી મળશે. તમામ નાગરિકો, સરપંચ, સભ્યો અને તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું ને એમનો આભાર માનું છું કે સમરસતાના વિકાસ તરફ એક પહેલ અને એક પગલું આગળ વધ્યા છે, તે બદલ તમામ નાગરિકોનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી.